મારું નામ છે કુહાડી કાકા અને કુહાડી કાકાની પડે જો કુહાડી તો યાદ આવી જાય એમને એમની દાદી. એ ચા દ્યો.
ફરવા.
હા, એ બધું જવા દે.
ફરવા. હા, ના, અમે હજુ મારા ખેતર જ નહીં ભાડ્યું તો મને કપાસ ઉપર ચોથી આવડે.
કપા ચોપતા આવડે તને? હે, ખેતરમાં જ નહીં ગયો તો તમારા ગામમાં કપા ચોપનારું કોઈ ખરું મજૂર મળશે મને?
તાર કદી ખેતરમાં જ નહીં ગયો, આવડો મોટો થયો. હા, મજૂર ખરો પણ ગામમાં ના મળે.
હા, તો ચોક્કસ મળશે.
તમે આ રોડે જતા રે, રખડતો જ હશે.
આ રોડે અને તને કપા ચોપતા નહીં આવડતું?
હા, એટલે અમુક કદી ખેતરમાં જ નહીં ગયો.
હા, તો એક કોમ કર, તું ઉતર હેડ.
હું લેવા
હા, અલ્યા હું લેવા આ તાર જોડે હું? હા હા તો બાઈક લેવાનું મારે હેડ.
બાઈક? તે તો તમારું હો બાઈક.
અલ્યા મારું હો ના રહ્યું, કુહાડી કાકાની કુહાડી પડશે ને તો મારું નહીં હોય ને એ મારું થઈ જશે.
ના મળે બાઈક કાકા, ના મળે.
હા, ના મળે?
હા, બાઈક મારું હ.
ચમ ના મળે એટલે? હા, અરે તારું હોય એટલે ચમ ના મળે?
હા, દાદાગીરી નહીં કરવાની. હાલે લઈ જાઓ.
હા, એમ પ્રેમથી સમજી જવાય.
પણ લાયસન્સ કાગળિયાને નહીં હો,
હા, અમે તો મારતો કોઈ શહેરમાં લઈ જવાનું, શહેરમાં જ લઈ જવાનું એટલે ચાલશે.
લઈ જાઓ.
આ કુહાડી નહીં રે. અલ્યા તારી બાઈક તો આલી પણ હવે હા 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 ચાલશે. અરે પડી ના જાય, ઉમરા બસ. અલ્યા તારી આ તો હેલ્પ નહીં હવે. અલ્યા જોવા દે. એ ભિખારી,
અરે ભિખારી તારો બા ભિખારી ગુના કઈ લે? હા, ભિખારી ગુના કઈ?
હે તને જમ બીજું કોઈ
અરે ભિખારી જેવા દેખાય ને કે આ બધે મોઢામાં બધા કરી જા.
કના પડી જાય એટલે?
અરે તારા વાળી ગુના પડી જાય એટલે ભિખારી દેખાય તને?
એટલે કોઈના દોધ પાર્યા તીએ
અરે નહીં પાડે પણ શરૂઆત તમારે કરી નાખશે પછી હું.
એ બધું જા દે. તને કપા ચોપતા આવડે નહીં આવડતા એમ કે છે?
હવે આટલી ઉંમર થઈ શેતી ચેટલી કરી પછી કપા ચોપતા નહીં આવડતું હોય લે.
હા, તો બે જા મારા બાઈકમાં હેડ કપા ચોપવા મારા.
અરે હું એ તો નહીં નવરો કોઈ મારા ગાડા આડી કરવાની હે.
હા, કીધું ને તારું કોમ પરી મેલ અને મારા હંગા છે કપા ચોપવા.
હોવ એટલે ગાડા કોણ તારો બા આડી કરવા આવશે કે?
એટલે તું બાબા કને કરી હે?
અરે બા એટલે તમારે કોઈ કોમ ખબર નહીં પડતી.
એટલે કોમ તારે હોર્યું કીધું મારું કોમ કરવા હેડ ને ભાઈ. અત્યારે
અરે નહીં પાંચસો રૂપિયા મજૂરી આપે તોય ના આવું તું.
પાંચસો રૂપિયા નહીં, તને હાવ મફત લઈ જવાનો ને એ મારા ખેતરમાં કપા ચોપવા.
અલ્યા મફત તો તારો બાય ના, તારો બાય ના આવે મફત તો ઈ કરે.
કને અરબુત કને ચોરી હતી હે? તું ઓળખી લે મને હજુ?
કોણ હો તમે? હું નહીં ઓળખતો.
યાદ કરાવું? કુહાડી કાકાની પર જો કુહાડી તો યાદ આવી જાય તને તારી દાદી લે.
એ કુવાડી કાકા, એ ભૂલ થઈ જઈ, આમાં કોમ હોય કન.
હા અલે હાલ તો કીધું કોમ હોય તો પરિમેલ મારે કોમે હેડ કપાસ ઉપાના મારે
હોવા. અરે પણ ગાવડા યાર ચાર ખાઈ જાય મારી.
હો ખાઈ જતા હોય બધું ખાવા દે હતા તું મારે શેમમાં હેડ.
અરે નહીં આબુ જો.
હા નહીં આબુ?
હોવા. ના.
નહીં આબુ?
અરે નહીં આબુ યાર, નહીં આબુ વાળી કીધું વાત.
નહીં આબુ? તું હવે જીવતો રહે તો નહીં આવીને મારા અંગત. હા આબુ કે નહીં આબુ કે?
આવ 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 આવ.
હા આબુ
પાંચસો રૂપિયા મજૂરી થા.
પાંચસો ને રૂપિયો નહીં મળે તને કીધું નહીં?
અરે યાર બસો રૂપિયા તો આલવી પર.
બહો નહીં રૂપિયો નહીં મળે, ચા પાણી નહીં મળે કે અને મફત કામ કરવાનું મારા કપાસ પાંચ વીઘા ચોપવાના. પેલા
તો તો નહીં આબુ યાર, પાંચ વીઘા તો ના હોય, વીઘો હોય તો જાવ.
વીઘો નહીં પાંચ વીઘા ચોપવાના હતું હેડ.
એટલે યાર નહીં આબુ પણ
એટલે નહીં તમા બે બાઇકમાં બે હેડ બે જા, હું આગળ બે જા.
હું બે આવું.
ઉભો રે, મારે કુહાડી ભરાઈ દે. બાઇક આવડે તને?
અરે નહીં આવે તું થોડું થોડું આવડે.
હા તો ઉભો રે, તું બે રે, હું એ તો ચલાવી લઉં. આખો રે એ હાથ મેલ ના, ખબર નહીં પડતી.
અરે યાર બે હવા દીધું હરખું તો હવે હાંકવા દો કદાચ.
પગ લઈ લે ઉપર, પગ લઈ લે.
અરે લઈ લીધા, લ્યો મારે લ્યો.
હા એ ઉપર વાય મેલ દે હેડ. મેલ.
પણ ચાલુ જ કરો.
બાઇક તો ચાલુ થઈ જાય નહીં
એ એ ભોય ના નાખતા હો.
હોય નહીં નાખું તને શેઠ મોહાની અમ નાખી.
પીપ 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 પીપ.
અલે એ તો હા મારો નહીં, હા નહીં
હા વગાડો તમે. પીપ પીપ પીપ. એ તારા પાટી પીપ.
એ
અરે તમે મુકુરાજી જવા દો કી.
બાઇક આ કોણ? હા
પોપટલાલ નવું લાયા?
ઓ ઓ નવ લાયા, શીખવાડવા આવ્યો હું હવે.
તમે તો કમાઈ ગયા હો, અમે જ કમાતા નહીં, તમે જ કમાઈ ગયા હો.
અરે નવ લાયા.
અને જો હેડે આવો તે પડે તો ખાડા મી શેતન ના.
હા શેતર જઈએ.
અને કાકો કોને ડોહલ્યો?
એ કાકો કાકો
આ ડોહલ્યો દોત બતાવે મારા એ કરબો મેં દોત પડી જાય કે તમે હગા આવો હગા,
એવું ના કેવું, મારા હગા યાર. ઓ મારા હગા.
એ ડોહા
એ હગા,
શાંતિ રાખ લે. આ તમારા ગામના એને કપા ચોપતા આવડે?
ઓ આમાં ગોમના. અરે કપા તો આખા ગોમમાં પેલો નંબર આવે ચોપા મિયોનો.
હે હા તો એને એમ કે કે હારો કપા ચોપવા
ઓવા. અરે હું ના કહું યાર.
તું કે તો તારું નહીં મોને હું બેઠો, તમે તાર કે હે.
જેના પર લેડો કપા ચોપા બે જજો આજુ.
એ હગા આવો, હગા આવો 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 કા આવો.
હા
હા
આ
હા, આ હગા તો બુદ્ધિ જ નહીં.
લેડો કપા ચોપા બે જાડો.
હું આવો કહું તો હાથ બાપુ નહીં કરતા.
બાઇકમાં બે જાય.
અરે આપડે કપા ચોપા ના બે જજો.
એ એ એ બાઇકમાં બે જાય.
શું કરવા શું કરવા બાઈક
હા
કપા ચોપા
માં?
કપા.
જવાનું હે.
ચોપા ચમ
ઓ તે તમે હાગોન બે જો મારું હું કોમ હ.
કોણ મારો હગો?
આયરા ને તમે હગા નહીં આયરા, કાળી કાળી પાઘડી.
મારો કોઈ હગો નહીં કે હું કોઈનો હગો નહીં.
ઓહો, તમે કોઈના હગા નહીં?
ના.
તમે પોપટલાલ ને ચો લઈ આડ્યા હો?
હા, કપા ચોપા લ્યા.
અરે રાખવા થાય શું કાકા તો તો હેડે હો.
એમ નહીં, કપા
કપાસ ચોપા હેડે જો એમ.
એ ડોલે, આ જુંદી મારા પાયે કદી કોલર ચાલ્યો ને તું હાનો મારો કોલર ચાલી નાખ, તારા હું અદા જાવ મોઢાના દોત ફેરવી નાખે હમણાં હું.
એટલે તું મને હજુ ઓળખતો નહીં.
ઓહો, આ લોખંડની તો કેટલી ફેરવી નાખી, એના હાથા લાકડાના કોઈ ના વળે.
અલે મારું નામ કુહાડી કાકા, અને જો કુહાડી કાકાની પડશે કુહાડી તો યાદ આવી જાય તને તારી દાદી. બોલ, કપા ચોપા આવડત નહીં આવડતું?
એ ના શીખવું પડશે હવે, આવડતું નહીં પણ શીખવું પડશે હવે. કુહાડી કાકા આવી ગયા એટલે હવે તમારું નામ તો મેં વાપર્યું બહુ બાપા.
નહીં આવડતું પોપટલાલ?
પેલા ક્યાં નહીં, પેલા ક્યાં નહીં, કુહાડી કાકા, કુહાડી કાકા કપા
આ જરા હે, તમને મને ન મારી આવડી ગયું.
ઓહો, નામ આવડી ગયું. હાલ આ નતા કેતા.
નામે આવડી ગયું ને હવે પોપટે ઉડાડી મેળશે, આપણો મજૂરી કરાય ને હવે મારે શું કેવું.
એ બધું જાય બાઇકમાં બે હેઠ.
હા હા કાકા, હું કહું, આપડે મજૂરી કેટલી આલશો?
હા, મજૂરી તો નહીં પણ ઈ કરે પાણી નહીં મળે લ્યા.
અલે એ કુહાડી કાકા, હું કહું ખબર, હાથ જોડીને ચા તો આપવા દેજો.
હા, ચા ને કીધું ને પાણી નહીં મળે. બાઈક એ હેઠ ને હેઠ બાઇકમાં બે જા.
નહીં કરવી લે મજૂરી, નહીં કરવી તારે, તારા ખેતરની મજૂરી
અરે મને નહીં આબુ,
હા,
નહીં કરવી મારે,
નહીં આબુ.
નહીં તમ આબુ બેજો બાઇકમાં બેજો હારો ફટોફટ.
આવ આવ આવ.
નહીં બે આવું તારા ખેતર.
એટલે તું જીવતો રહે તો ઘરે જાય ને, હું જીવતો તને નહીં રહેવા દઉં. બોલ, કપા ચોપા આપું કે નહીં આપું?
પણ કુહાડી કાકા, મારો એક નિયમ, હું જાય ને તો એકલો તો નહીં જ, ભેગા તમને મોહણીઓ ભેગા કરીને ના જાઉં તો મારું નામ જ જાણો.
હા હા, સાચું લે, સાચું સાચું.
ના ના, આવું હું આવું કપા ચોપ્પા આવું તમારા તમારા તો કેટલા ચોપ્પાના?
હા, આવવાનું પાંચ વીઘા
એટલે આ મુહૂર્તમાં બે ચોપીને પાછું આવતું રહેવાનું. હા
બે નહીં લે, પાંચ વીઘાનો નંબર. હા, અને બધું ચોપવાનું.
તો તો વાંધો નહીં કુહાડી કાકા, તું તારે કપા વાવ બધો વાઈએ બધો એટલે
તું એ એ તું ચો જ્યાં યાદ ગયો આવડે બે જા, બે આમાં બાઇકમાં બે બે જા લે, કીધું ને એક વાર.
હું બે તો બે તો પારો. એ જવા દો પોપટલાલ, જવા દો, જવા દો,
એ મારે બેસવાનું હમો બે લે.
બેજો, એ બેજો.
બે બે જો બે જો
હા હા બરાબર. બાઈક આવડે તને?
આવરા આવરા બેજો.
ઉભો રહેજે. હા, મને મને પકડવા દે. આ ગાડ્યો ડોહો ને વિલન. ઓય હમો બે યાર વધારે આને ચોકડીઓ ના નાખતો તું.
બે ગયા. કેમ હેતું નહીં?
હા, એટલે આ પેલું ડિસ્પ્લે કર ને.
જવા દે ખાડામ, જવા દે ખાડામ.
હા બાપા, હવે
હું આપણે ભાઈ જઈએ ભેગા કુહાડી કાકા, હું ભાઈ જા
ઓય દે.
આ જવા દો તાર.
કુહાડી કાકા મોહન જવાનો રસ્તો
હોવે
તમે શેતર. હા
બસ એટલે બાઈક ઉભો રાખ.
બાઈક પૂરા.
ઉતર ના લે,
અરે પગ મેલવાનું તો કઈ જીવ.
ઉભો રે બતાવ. ઉતર, ઉતરાવ.
બે બાપા બાપા,
અરે અહીંયા કાકા તમ
બાઈક યાર મારું નહીં યાર, કોકનું લઈને આવ્યો હું.
કિડની કિડની દુખાવો ચાલુ થઈ ગયો.
હા
આ બાપા અરે ઓહો
એ પેટમાં દુખાય કુવાડી કાકા,
હા
આ બાપા કુંવર કાકા આજ નહીં મેરા પેટમાં
પેટમાં દુખાય. કાલ રાખો કાલ, કાલ રાખો કાલ, પેટમાં દુખાય.
હા બરાબર. આ બે થેલી પકડો.
દારૂ નહીં, આ દારૂ અંદર
હા દારૂ નહીં, શું દોરેલું હ? પકડ ના.
ભામરો
અલે આ તો પેલી લક્ષ્મી ની મુએ વાઈ એ કપાઈ યાર.
હોવ હોવ. એ આ શેતર રિહારો હેડ. જો આખું શેતર હે ને કપાહી ભરી દેવાનું, કપા ચોપી દેવાનું.
કપાઈ ભરને દેવાનું કુહારી કાકા.
એ ભરે
અડધું પતી ગયું, અડધું પતી ગયું.
મને વાજુ ખરેખર.
તમે બે હાથ મારે એમાં અડધું પતી જત ભાઈ, હું તો પહોંચી
અલે હમણાં કીધું તું ને કુહાડી કાકાની પાસે કુહાડી તો યાદ આવી જાય. દાદી યાદ લાવી, દાદી યાદ લાવી,
ના ના એ તો જેવા ઘણા વર્ષ.
એ ચેનાભા, અલે હવે પાર્યો તો નાસી નહીં યાર, આપડા જે પાર્યો તો નાસી નહીં.
લાવ શીખવા દઉં. હા એવું પારીઓ અમારે આમ નહીં આવતું, ડાયરેક્ટ કપાચ બોલાવ. જો આ થેલી મને સમજાય નહીં તું.
એ જાનાભા હા ખરે પર
આ કપ બે બે ડોના લેવાના છે, બે આમ લઈ ઓમ
બે.
હા આમ કુહારી કાકા, આમ ચોપો ચોપે તો નકા કુહારી હગી નહીં થાય તમારી ચોપે તો.
હા ભાઈ બરોબર બરોબર બરોબર.
આમ બા હવે હેડે તો આમ આમ ના હમણાં માથામાં કુલારી ચોડે હમણાં.
લાય કુહાડી લાય મારી કુહાડી. આ પકડ હેડ, એ હેડ ચાલુ કર હેડ.
આ કુવાડી કાકા હું મારું કામ પતાવી દઉં.
જે વહેલા પતાવી દે હા થેલી એને જવાબ મળશે.
કુહારી કાકા શેર પાડીએ પૂરો, શેર પાડીએ પૂરો.
એ
તો જો તો કરી યાર.
પછી તા ચોપાને મેં તમને નતું કીધું પહેલે
આ આ બિયારણ મફત નહીં આવ્યું, રૂપિયા હજારનું હોય. અને આર્યો કપા ને તહાન એટલે ચીલો ખબર મારે બે માથો રૂપિયામાં માતા ને વિદેશથી મોણા બોલાવવા પડે. હા પોપટ બરાબર ચોપો
તો તો બે માથારો કપા થાય ને તો મોનોસીન ની દવા પાઈને આરાન મૈન મૈન મારી નાખો.
એટલે યાર ફરન તો દેખાય નહીં, હું મરી જાય.
બુઓ મરી જાય મૈન.
હેડ ફટોફટ ચોપા કર.
પણ ચોકર હેડીએ પાડ્યું તો હોવું જોવે.
જો પાડ્યો નહીં એમની જો પણ હું જોતા ન ખાવ. જો મારા હે ને તપેટમાં ના ચડતો, કુહાડી મારી હગી નહીં થતી કે તારી હગી નહીં થાય. અને થેલી પતાવો ને એટલે તમે નવરા બરોબર.
જાનાભા બોલ્યા વગર ને આપણે ઠેલી પતાવી દો એટલે નવરા, એટલે હું લોબા કાંઈ કા હો.
હા ખાલી કરી દેવું.
ચલો હારો ફટોફટ બે દોના જો.
આ હલકો પડી ગયો, હલકો હલકો પડી ગયો ક્યારે?
હા શું થયું? એ હણકો હમણાં પાંચ વીઘા પચશે ને એટલે મટી જશે.
પણ આ કા કરી આરામ.
ચાલુ કર. જો હણકો તો મટી જ જાય કદાચ, પણ કુહાડી હગી નહીં થાય તો જિંદગી ગયો તું તો
આ બાપા પણ દુખાય હે.
હો દુખાય નમ. એક વાર કીધું મોનાતું નહીં લેવાના તો
ઓ બાપા રે,
તારે વધારે ધ્યાન રાખવું પડશે મારે.
હાથ ભાવ મળજો પણ કુહાડી કાકા કદી ના મળજો.
હા શું?
કશું નહીં તો હાથે ભાવમાં કુહાડી કાકા મળજો એમ કહું.
હા હા બરાબર.
એ થાક છો કઈ હેડ ને હેડ ચીરે ભા થઈ ગયો.
હા એ જનાબા જ્યાં તમે ના મારશો ને.
બજારમાં કુહાડી કાકાના નોમ છે ઊંચા, ભલા ભલા ના વાગી જાય કેવા ડૂચા ડૂચા નીકળી જાય ડૂચા. એટલે તમે ખટક રાખો, કારણ કે હજુ મારે બીજો બે ચાર મજૂર લાવવા પડશે, કપા નેડવા, દવા છોટવા અને રૂ વેણવા તો વિદેશથી બોલાવાના. હા
અમે પોપટલાલ યાત્રા ઉપર નીકળી જવું ને તો ઘડી રૂ ના વેણાઈ જાય તો ઘડી.
હા હું બે આવું હો, મને થાક લાગ્યો.
એ કુંવારી કાકા
હા
હા હા
પતી ગયા નવરી.
લે મારા આલુ ઓછી ના ઉપાડ્યું.
હા હા ઓછી પાસીનું કરી નાખો યારો, પછી ખેતર પતાવી દે હારું.
અરે યાર આવું ના કહેશો કેના પા.
ખટક રાખજો વહેલા એ પેલા
આપણો પતી ગયો.
પતી ગયા.
હા લાવ ચાબા મંગાઈ દે કુહાડી કાકા.
પતી ગયું પતી ગયું પતી
આ બાપા,
ગયું.
એટલે તમે રાજી ચમ છે?
અરે શેતર પતાઈ નાખ્યું આખું.
હા સાચું?
હોવા હોવા.
આવો રેકોર્ડ તો કદી અમે બનાવ્યો નહીં. બોલે એવો તમારા ખેતરમાં રેકોર્ડ બનાવ્યો.
એટલે તારી મને કોઈ સમજ પડતી નહીં. આરે બિયારણ હું લેવા ગયો તો તે કે આખા ખેતરમાં આવી જહ અને કપા ચોટા ઉગશે, ઉગ્યાય નહીં.
આમાં કેવું ખબર?
અરે હાલ લાવું કઈ યાર, હજુ પોણી વારવા નહીં.
તાણ
એટલે આ કુહાડી કાકા કેવું આમાં ખબર?
હા
ચાલો કપા ઉગશે પછી મોટો થાય પછી પાછો હોળી દેવાનો એટલે વધારે ફાલે અને આટલે આખા ખેતરમાં રૂએ રૂ થઈ જાય તમારે.
હા એવું હોય. હવે મેં તો કરી ખેતી નહીં કરી, ખાલી આરી કુવાડી કાકા નોમ બનાવી અને દાદાગીરી જ કરી બધી.
એવું હોય તમે ખેતી કરી? આ તમે નહીં કરી એટલે નહીં ખબર.
હવે હું જાઉં હું
બસ લુખવાટ વેરા કર્યા નવરા.
શું કીધું?
જાઉં
હા
જવા નહીં તમારે બે માં પોણી વાર તો કને આવરા હવે એમ કહેવાનું.
જેને બનાવરા મને નહીં આવડતું.
ના બાપા કદી વારી નહીં. પોણી પોણી તો ન મોપી નથી એલર્જી મને હવે.
અરે એકો એકો ફોન જ નો એકો.
હા
ના બાદશાહ હું એકો તો આર્યા જો કાળી નો જો ખાલી માથે બોધી કાળી પાઘડી.
હોવા
એ બધું ચાર્જ હારો કને આવરા એમ કયો.
મને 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 આવડે.
હા
હવે તો પોણી તમે વાંચજો અને બધું પેલું આવે ને કોક નેદવાનું એ રહ્યું જાણવા કરશે.
હા હા હા
તમે બે હાથથી મારા હાથી, અને એ કેવા ખબર, મફતના હાથી.
હા,
હા, શું કીધું?
મફતના હાથી
ઓ તારી
પોણી વાળો આવી જજે અને લે તું નેડવા. હા, જા હેડ હવે તું છૂટો.
હું એ જાઉં.
હવે તમે બે છૂટા.
લા વીસ રૂપિયા આલો ચાના, ચાના વીસ રૂપિયા.
હા, હું લે આવું? હા,
કશું નહીં કશું નહીં, કોઈ ઘરે જઈને ચા મેલતા હું તમારે ઓલીમ કહું.
અરે અમને શેરા હલાવડાવશે, અરે શેરા હલાવડાવશે, ધાર્યો કરાવશે ઉભા તો.
ના ચા નથી.
પણ તારો બા હોય પારી હને શેરા ચોકન હલાવડાય તું.
અરે પોરતમાં ધાર્યો કરાવશે, હેડો ના કર.
ઓલે
ખરેખર હું એક વાત ભૂલી ગયો તો યાર.
હું ભૂલી ગયા તા.
હા, આ પાણી વારવામાં તો કોઈક કરવું પડશે ને.
એ તો વાર બોધ દેવાની ને આડી, એટલે વાર હુરું ના નીકળે કે પોણી. વાર બોધ દેવાની પોતવાની.
વાર નહીં, કોઈક આવું હોય ખબર.
પાવરો પાવરો લાયા,
આ બો
હા, આ રે કુહાડી.
પાવરો લાયા.
એમના નોમની ખબર નહીં પડતી, એમને પાવડાની ખબર નહીં કે શું કરવાનું હોય, તું બધું શીખવાડી.
અલ્યા હમણાં પેલી કુહાડી તારીઓ કરાવશે, મરી જાઓ મરી.
પણ એ તો ધોની હેડ હતું કરાવ.
આવજો,
એ હું જોવા
હા દોતા દોતા જેસીબી બોલાય દે ડાયરેક્ટ લે પૂરું.
તારીઓ થઈ જાય.
જેસીબી થાય?
હો,
ઓ
અલ્યા મેં તો આવું વાપર્યું નતું યાર તાન.
અરે નવી સિસ્ટમ આવી હે.
અરે તમે કદી ખેતી કરી આ જુંદી?
ના,
તાન પછી ચોય વાપરી હોય તમે ધારિયા તો આવા આવડા કરવા પડે.
એટલે હવે મારે જેસીબી લાવવી પડશે.
હવે જેસીબી લાવવી પડશે તો એમાં અમે આખું જેસીબી, ચિંતા કરતા નહીં હું.
સાચું? એટલે સાચું જેસીબી લાવવી પડશે.
હા હાચું હાચું જેસીબી
એટલે તમે બે કરો તો જેસીબી બની.
વરાત થઈ જહ અમન. આવડા બોલો બાપા, આવડા બોલો.
હા, જેસીબી નું કામ તમારે કરવું પડશે અને આ કુહાડી તમારે જેસીબી બનવું પડશે.
હા,
હો,
ઓહો
એ ગપુબા ક્યાં બા,
જેસીબી આમ કરે ને આ કુહાડી તમારે આમ.
હા હા
આ કુહાડી કાકા નહીં, પાવરો લેતા આવો, પાવરો પાવરો.
હા હા, હવે સાચું બોલ્યા. પાવરો જોવાય એમ.
હોવા
એક કામ કરો, તમે બે હેરો મારા હંગાત પાવરો લઈને આવી હેરો, આપણે હેરો.
લેડો હેડો.
અને કના આવડે હેરી કોમ
આમાં ના ના મને મને
મને બે ને કરવું પડશે.
એ પાવરો લેવા જઈએ પછી દોરી દે આપણે, બરોબર?
મારા ગામમાં હવે રહેવું નહીં. આવા નવા દાદા હોય તો મને નોતો કરી નાખાય રહ્યા કશા બા ભાગલો રાખે ને
એમ નહીં, આપણે ચો ક્યાં પ્રવાસમાં ફરવા ના જઈએ બારે બાર.
બારે બાર હવે વળીને આપવું નહીં.
લેડો
એ હું વાત
લેરો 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 પાવડો લઈને.
પાવરો લેવા.
હા હા.
હા, મારું jay goga offaical palaj. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.